તમામ ધ્યાની મિત્રોનું આપણી મોજે દરિયા ચેનલમાં સ્વાગત છે. આની પહેલાંના વિડીયોનો સારો પ્રતિભાવ મળ્યો એ બદલ તમામ મિત્રોનો આભાર. એમાં ફોન પણ ઘણાના આવ્યા. એમાં એક સાહેબનો પ્રશ્ન હતો કે જે બધા સાધકને લાગુ પડે એવો છે કે ધ્યાન ચોંટતું નથી અને વિચારો ઘણા આવે છે, એમાં પાછા નેગેટિવ વિચારો ઘણા આવે છે, તો એનું શું કરવું? તો મિત્રો, ચેનલમાં નવા હો તો મહેરબાની કરી સબસ્ક્રાઈબ કરી દેજો. એમાં તમારે એકે રૂપિયો જવાનો નથી અને છતાં આવનારા વિડીયો તમને મળી રહેશે. અને આપણી અગોચરની યાત્રાનો વિસ્તાર સીમિત હોય છે એ તમે જાણો જ છો, કારણ કે આ રસ્તો અંજાન છે, એટલે એમાં ટકી રહેવા પણ ઓછા જ મિત્રો રહેવાના. પણ કોઈ ગુરુ વગર મિત્ર ભાવે એ રસ્તે ચાલવા સંબંધીઓને પણ શેર કરજો, જેથી આપણે સબસ્ક્રાઈબ પણ વધે અને મને પણ એમાં રસ જળવાઈ રહે. તો ધ્યાન ચોંટતું નથી એ પ્રશ્ન લગભગ ઘણાએ પૂછ્યો. મતલબ આપણે બુદ્ધના દેશમાં રહીએ છીએ પણ ધ્યાનની સાચી માહિતીથી અજાણ છીએ. એટલે આપણે પહેલાં તો ધ્યાન શું છે એ સમજવું પડે અને ધ્યાનમાં કયા કયા પરિબળો કામ કરે એ પણ સમજવું જરૂરી છે. તમને તમારા ગુરુઓ દ્વારા યા પુસ્તકોથી મેળવેલા જ્ઞાન મુજબ ધ્યાનની જે પણ વ્યાખ્યા જાણવામાં આવી હોય, પણ આપણે એને વિસ્તારથી અને ઊંડાણથી સમજવા કોશિશ કરીશું કે ખરેખર ધ્યાન શું છે. અને ગોચર એટલે નરી આંખે તમે જે જોઈ શકો એ, પણ આપણી યાત્રા અગોચરની છે જે નરી આંખે જોઈ ના શકો. છતાં માનવ શરીરમાં જે આખી અગોચરની દુનિયા પડી છે એને પણ ઊંડાણપૂર્વક સમજીએ. તો ધીરજ રાખી આખો વિડીયો જોજો, કારણ કે તમને જીવનના ભટકાવમાં ક્યાંય નહીં મળી હોય એવી અમૂલ્ય બાબતોની ચર્ચા આપણે કરીશું. પણ એના માટે વિડીયોને થોડો લાંબો બનાવવો જ પડે, નહીં તો અમુક માહિતી રહી જાય તો મને પણ વિડીયોને ન્યાય ના આપ્યો હોય એવું લાગે.
આપણે અગાઉના એપિસોડમાં પણ આ કહેલું છે અને ફરી કહી દઉં કે ધ્યાન એટલે દાખલા તરીકે તમારા ઘરમાં ટીવી છે, એનું એન્ટેના સહેજ પણ આડું તીરછું હોય તો તમારા ટીવીમાં જળજળિયા પડવા ચાલુ થાય. પણ જો તમે એને ચોક્કસ ધરી ઉપર લાવી દો એટલે તમારા એ નાનકડા બોક્સમાં આખી દુનિયા દેખાવી ચાલુ થાય, બરાબર? બસ આ જ વસ્તુ ધ્યાનમાં છે. તમારું શરીરરૂપી ટીવી એક ડબ્બો છે, ખાલી બોક્સ. એને જો તમે ચોક્કસ ધરી ઉપર સ્થિર કરી દો, પછી જુઓ કે દુનિયા જ નહીં પણ એની અંદર રહેલી અગોચરની દુનિયા કે જે નરી આંખે જોઈ શકાતી નથી એ પણ દેખાવી ચાલુ થઈ જશે. મિત્રો, તમને નથી લાગતું કે સાલું આપણે આડેધડ જીવન જીવીએ છીએ? કાલે શું થવાનું છે કાંઈ ખબર નથી. અરે કાલની વાત ક્યાં કરો, એક સેકન્ડ પછી કોનો ફોન આવશે અને કેવા માઠા સમાચાર આપશે એ પણ આપણાને ખબર નથી. તો આંધળું જીવન નથી લાગતું તમને? અને એની સામે મિત્રો, આપણે ભારતમાં જન્મ્યા છીએ જ્યાં બુદ્ધ જેવા મહાન આત્માઓએ આપણને ધ્યાનનો માર્ગ આપ્યો છે કે જે કરવાથી તમારું જીવન આપોઆપ મોજે દરિયા બની જવાનું છે. છતાં છતાં પણ આપણે કહેવાતા ગુરુઓના ભીડભાડવાળા આશ્રમોમાં એક વધુ ભીડ બનીને ધક્કા ખાઈએ છીએ કે જ્યાં છેતરાવા સિવાય કાંઈ મળતું નથી. તો દોસ્ત, જીવનની અમૂલ્ય ચાવીઓ અને ખજાનો તમારા શરીરરૂપી મંદિરમાં જ છે, ક્યાંય ભટકવાની જરૂર નથી. બસ યુવા મિત્રો, આજથી આ વિડીયો સાંભળો એ પહેલાં પ્રોમિસ કરજો કે કાલથી કોઈ પણ સંજોગોમાં તમે એક કલાક ધ્યાન માટે કાઢશો અને પછી જુઓ તમારા એ બંધ કમરામાં તમે જીવનના બધા ટાર્ગેટ પૂરા કરવાની જડીબુટ્ટી શોધી શકશો. ફેમિલી માટે અને સમાજ માટે અથવા સગાવાલા માટે તમે જીવન ખર્ચી નાખો, કોઈ વાંધો નહીં, પણ તમારા પોતાના માટે પણ દિવસમાં એક કલાક ખર્ચો.
તો મિત્રો, માનવ શરીર અદ્ભુત છે, એને ખોદો એટલો એમાંથી ખજાનો મળે એમ છે. તો બધાને ખબર જ છે, છતાં આપણે થોડું જોઈ લઈએ કે ધ્યાનમાં કયા કયા માર્ગ છે જ્યાંથી તમારો પ્રાણ ઉપર ચડવાની કોશિશ કરે. તો પહેલાં તો ત્રણ નાડી છે એ યાદ રાખજો, ઈડા, પિંગળા અને સુષુમ્ના. આ નાડીઓ એટલે એવું સમજો કે તમારા નાકના નસકોરા. ડાબી બાજુનું નસકોરું એટલે ઈડા નાડી, જમણી બાજુનું નસકોરું એટલે પિંગળા નાડી. તમે જોજો મિત્રો કે તમારો શ્વાસ હંમેશા કોઈ એક તરફના નસકોરાથી જ ચાલતો હોય. હાલ પણ તમારે ચેક કરવું હોય તો કરી જુઓ, નાકના બંને નસકોરાથી શ્વાસ કદી ચાલે નહીં. હા, જ્યારે એ શ્વાસ ડાબેથી જમણી તરફ બદલાતો હોય ત્યારે અમુક સેકન્ડમાં બેવ નસકોરાથી શ્વાસ ચાલે, પાછું એક બંધ થઈ જાય અને બીજું ચાલુ રહે. હવે આ શ્વાસ ચાલવા પર એના ઉપર પણ આખું સ્વર વિજ્ઞાન છે, એ કદીક આગળના એપિસોડમાં આપણે જોઈશું. તો ઈડા નાડી પુરુષોમાં ડાબી બાજુ હોય, યાદ રાખજો. ઈડા નાડી પુરુષોમાં ડાબી બાજુ હોય અને સ્ત્રીઓમાં જમણી બાજુ હોય. પિંગળા નાડી પુરુષોમાં જમણી બાજુ હોય અને સ્ત્રીઓમાં ડાબી બાજુ આવેલી છે. હવે ઈડા નાડી એટલે ઠંડી નાડી. ઈડા નાડીનો શ્વાસ તમારા શરીરને ઠંડુ રાખે અને તમારા ઠંડા અને શુભ કામ હોય તો ઈડા નાડી ચાલતી હોય ત્યારે જો તમે કરો તો એનું પરિણામ સારું મળે. એની સામે પિંગળા નાડી એટલે ગરમ નાડી, એ ચાલે ત્યારે તમારું શરીર પણ ગરમ રહે અને તમારા ઉષ્ણ કામ યાની કે તામસી કામ પિંગળા નાડી ચાલતી હોય ને ત્યારે જો કરો તો તમને સારું પરિણામ મળવાની શક્યતાઓ વધી જાય. જેમ કે કોઈ સાથે તમારે ઝઘડો થાય અને તમારી પિંગળા નાડી ચાલતી હોય અને જો સામેવાળાની ઈડા નાડી ચાલતી હોય તો વિજય એમાં તમારો થાય. અને જો બેવની પિંગળા નાડી ચાલતી હોય તો વાત ભલે નાની અમથી હોય પણ ઝઘડો મોટું સ્વરૂપ લઈ લે.
એમ જો બેવની ઈડા નાડી ચાલતી હોય તો ઝઘડો થોડી બોલાચાલીમાં પતી જાય. એટલે મિત્રો, શ્વાસ એ જ તમારો ભગવાન છે. એના આધારે જીવન જીવો તો પણ ઘણા અઘરા કામ તમે આસાનીથી પતાવી શકો. જેમ કે તમે ક્યાંય બહાર જતા હોય, ઇન્ટરવ્યૂ આપવા યા તો નોકરીના અર્થે યા બીજા કોઈ પણ કામે, તો જે પણ બાજુનું નાકમાં શ્વાસ ચાલતો હોય એ પગ બહારના બાજુ બારણાની બહાર પહેલો મૂકો. યાને કે પરમાત્મા, હું તને પહેલાં આગળ કરું છું, પછી તારી પાછળ પાછળ હું આવીશ, એવો ભાવ એમાં રહેલો છે. તો આવું કામ છે નાડીઓ અને તમારા નસકોરામાં ચાલતા શ્વાસનું. પણ આજકાલના આ ફાસ્ટ જમાનામાં આપણાને આવું બધું જોવાનો ક્યાં ટાઈમ છે? હવે સવાલ થાય કે સુષુમ્ના નાડી ક્યાં? ઈડા નાડી આવી ગઈ, પિંગળા નાડી આવી ગઈ, તો સુષુમ્ના નાડીનું શું? તો એક નાકે ઈડા ચાલે અને એક નાકે પિંગળા નાડી ચાલે, પણ જે સમયે બેવ નાડી સાથે ચાલે એને સુષુમ્ના કહેવાય, જે સંત મહાત્માઓની ચાલતી હોય, જેમાં તમારા કોઈ સાંસારિક કામ થાય નહીં. યાદ રાખજો. છતાં એ અગત્યની છે, કારણ કે સુષુમ્ના નાડી ચાલે ત્યારે તમારી અગોચરની યાત્રા બહુ સારી ચાલે. મોક્ષ પ્રાપ્તિ, ધ્યાન, આ બધામાં પ્રગતિ માટે સુષુમ્ના નાડી છે. એટલે મિત્રો, પહેલી વાત તો એ કે ધ્યાનમાં બેસતા પહેલાં આ પ્રાણાયામ જે કરવાનું હોય છે ને, એનું કારણ પણ સુષુમ્ના નાડીને ચાલુ કરવાનું હોય છે. તમે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો, સો જેટલા કરી નાખો એટલે તમારી સુષુમ્ના નાડી ચાલુ થઈ જાય. પછી તમારે ધ્યાનમાં બેસવાનું. હવે આ નાડીઓ જ કુંડળીની કુંડલીનીનો પ્રવાસ કરવાનો માર્ગ છે. તમારે જો ધ્યાન દરમિયાન ઈડા નાડી ચાલતી હોય તો તમારું શરીર ઠંડુ પડી જાય અને જો પિંગળા ચાલતી હોય તો તમારું શરીર ગરમ રહે અને સુષુમ્નામાં શરીરનું તાપમાન સમતલ રહે.
તો આ હતી ધ્યાનમાં બેસવા પહેલાંની બેઝિક માહિતી, જેથી તમે ઊંડાણપૂર્વક સમજી શકો કે ધ્યાનમાં આટલા તત્વો કામ કરશે. હવે જોઈએ કે ધ્યાન ચોંટતું નથી એની વાત. તો મિત્રો, ધ્યાનમાં તમે કોઈ પણ કોઈ પણ આસન રાખી બેસી શકો અને એમાં શક્ય હોય ત્યાં સુધી જગ્યા, સમય અને દિશા આ એક જ રાખવા, જેથી તમારું શરીર ધીરે ધીરે એ સમય મુજબ ટેવાઈ જાય. કોઈ પણ આસન ઉપર તમે બેસી શકો અને કોઈ પણ રીતે બેસી શકો, જેમ કે પલાઠી મારીને યા તો પદ્માસન, જેમ તમને અનુકૂળ પડે. બીજું ખાસ બાબત એ ધ્યાનની કે એમાં કોઈ મુદ્રા ના હોય, બસ ગાડાની જેમ બેસી રહેવાનું. જેમ જેમ તમે ધ્યાનમાં આગળ જશો એમ એમ શરીર એની મુદ્રા જાતે સેટ કરશે. ધ્યાનમાં તમે જેમ જેમ આગળ જાઓ એમ એમ શરીર એની એની રીતે જ ટટ્ટાર થઈ જશે યા ઢીલું થઈ જશે, એ તમારી ચિંતા નથી. નિયમ ખાલી એક જ કે બેઠા પછી હલવું નહીં, બસ બેઠા બાદ બેઠા, આંગળી પણ હલાવવી નહીં. હા, શરીર એની જાતે રિએક્ટ કરે તો એમાં કોઈ દખલ કરવી નહીં કે ગભરાવું પણ નહીં. તો ધ્યાન ક્યાંય ચોંટાડવાનું નથી મિત્રો, કદી કોઈનું પણ ધ્યાન ચોંટે નહીં, કારણ કે આપણું શરીર એક જોતા વિચારોથી જ જીવે છે અને વિચારોની એક લાંબી સાંકળ છે. એક જાય પછી તરત બીજો વિચાર આવી જ જાય. બને ત્યાં સુધી કપાળના વચ્ચે બંધ આંખે જોઈ રહેવાનું, પણ ધ્યાન ત્યાં ચોંટાડવા કોશિશ કરવાની નહીં. ધ્યાન એટલે તમે ત્યાં હાજર હોવા જોઈએ નહીં. કશું પણ જોવા કે કશું પણ કરવા માટે તમારી હાજરીની જરૂર નથી. હવે તમે ધ્યાનમાં વિચારો કે સાલું ચોંટતું નથી, એનો મતલબ તમે ત્યાં હાજર છો. તો એક કલાક માટે તો તમારી અંદર રહેલા પરમાત્માને સોંપી દો તમારું શરીર. ધ્યાન એટલે તમે છો જ નહીં, તમારું શરીર તમારે પરમાત્માને સોંપીને બેસી રહેવાનું છે બસ. કોઈ દેવી દેવતા કે કોઈ જાતના મંત્ર જાપ કરવાના નહીં, બસ ફક્ત બેસી રહેવાનું. આમ તો કદી તમે અસ્તિત્વને સોંપીને નિશ્ચિંત થતા નથી, તો દિવસમાં એક કલાક તો તમે તમને ભૂલી જાઓ.
ધ્યાન જ્યારે ચોંટશે ને ત્યારે તમને ખબર પણ નહીં હોય, એ આપોઆપ ચોંટી જશે. પણ શરત એક જ કે તમારે એને ચોંટાડવાની કોશિશ કરવી નહીં કે એના બાબતે ચિંતા પણ કરવાની નહીં. બસ તમે એક કલાક શાંતિથી હલ્યા ચાલ્યા વગર બેસી રહો, એ જ તમારા પોતાના ઉપર તમારું એહસાન છે એવું સમજો. એ જ તમારું ધ્યાન છે, એ જ તમારી પૂજા છે અને એ જ તમારું મંદિર છે. અને તમારી અંદર જે જીવંત પરમાત્મા બેઠો છે એ જ તમારો ભગવાન છે. સાક્ષાત પરમાત્મા તમારી અંદર બિરાજમાન છે મિત્રો. એને તો કદીક મળો તમે, ક્યાં મંદિર મસ્જિદમાં માથા મારવા જાઓ છો? ધ્યાનમાં એની સાથે ઓતપ્રોત થઈ જાઓ, એને કામ કરવા દો, તમે વચ્ચે ડખા ના કરો. ધ્યાન ચોંટતું નથી, વિચારો બહુ આવે છે, એવી બધી ચિંતા છોડો અને બસ મગ્ન બની જાઓ એનામાં. તમે એક વસ્તુ માર્ક કરો કે તમે ઊંઘમાં કોઈ દવા ગોળી લઈને તો સૂતા નથી, છતાં સવારે તમે જાગો ત્યારે તમારું શરીર એકદમ ફ્રેશ થઈ જાય છે. એવું કેમ? કારણ કે રાતભર તમારી અંદર રહેલા અસ્તિત્વએ તમારી બોડીને રિપેર કરી છે. જ્યાં જ્યાં તમને પેઇન થતું હતું એ બધી જગ્યાએ એ જાતે રૂબરૂ જઈ એણે એની મરમ્મત કરી છે. પણ એ તમારી અભાન અવસ્થામાં થાય છે એટલે તમને ખબર નથી રહેતી. પણ ધ્યાનમાં એ જ વસ્તુ સભાનપણે તમે જોઈ શકશો. એનું કામ જોવામાં મશગુલ રહો. તમારી અંદર જે રમતો જોગી છે એનું કામ તમે જોયા કરો, ફક્ત સાક્ષી બનીને. અને એ તમારી અંદરનો જોગી છે ને મિત્રો, એ બહુ શરમાળ છે. એને જરા પણ તમારી હાજરીની ભનક લાગશે ને તો એ કામ નહીં કરે. એટલે તમે બસ શાંતિથી જોયા કરો એનો ખેલ, મજા આવશે. ધ્યાન એટલે એકદમ શાંતિથી બેસી રહેવાનું. તમારા તરફથી શરીરની કોઈ તમારા તરફથી શરીરને કોઈ ઓર્ડર થવો જોઈએ નહીં કે ભાઈ કંઈક જીવડું ફરતું હોય એવું લાગે છે, ચાલો આપણે ખંજોળી નાખીએ. કોઈ જ કાંઈ જ નહીં, બસ ફક્ત જોયા કરો. અને તમે જે દુનિયામાં ચમત્કારોની વાતો કરો છો ને મિત્રો, એ તમને તમારી બોડીની અંદર નજરે જોવા મળશે.
એ શરમાળ જોગી જ્યારે તમારા શરીરના અંગે અંગમાં જઈને એને રિપેર કામ કરશે અને એની ગતિવિધિ, હાલવા ચાલવા, એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરવા, એમાં તમને રોમાંચિત અનુભવો પણ આપશે. જેમ કે કોઈ હાથ ઉપર વીજળીનો લીસોટો થતો હોય, આવું વગેરે વગેરે. તમારા અનુભવો તમારી પ્રકૃતિ મુજબ અલગ અલગ રહેશે, એટલે એમાં સામ્યતા હોતી નથી. એટલે બધી ચિંતા છોડી દો અને ધ્યાનમાં બેસો. ધ્યાન ચોંટાડવાની કદી કોશિશ ના કરો અને વિચારોમાં બહુ રસ લેવાનો નહીં. આવે એટલા આવવા દેવાના. ધીરે ધીરે તમારો ડબ્બો ખાલી થઈ જશે એમ વિચારોનો મારો પણ આપોઆપ ઓછો થઈ જશે. બસ ફક્ત અસ્તિત્વને બધી ચિંતાઓ સોંપી દો અને બિંદાસ બેસી રહો અને જુઓ પછી જીવન એક મોજે દરિયા બની જશે. તો અંતમાં આવી ઊંડાણથી અગોચરની વાતો સાંભળવા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને પણ શેર કરજો. અને અગોચર અને આધ્યાત્મ બાબતે કોઈ પણ પ્રશ્ન તમે પૂછી શકો છો, સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. તો આમ જ મિત્ર ભાવે મળીશું મિત્રો આવતા એપિસોડમાં.